પોલીસની દયાથી જ ધંધા તો ચાલે ભાઈ. જો પોલીસ જ ધંધા કરાવે, પૈસા લે અને પોલીસના ભરણ આપીને જ અમે ધંધો કરીએ. આ તો એવો ધંધો થાય, જેવો ધંધો તમારો હોય એવી આવક પોલીસ માગે પૈસા.
છાતી ઠોકીને આ બુટલેગર કહે છે કે પોલીસની રહેમ નજરથી હું ધંધો કરતી હતી. આ દારૂબંધીની ફાકઈઓ મારતી ગુજરાત સરકારને મારે એક બુટલેગરને મળાવવા છે. એ બુટલેગર બેન એવું કહે છે કે હું વર્ષોથી દારૂ અને જુગારના ધંધાઓ ચલાવું છું. બરાબર, આ બેન બુટલેગર છે. બેન, તમારા પર કેટલા ગુના દાખલ થયા છે અને કોની દયાથી તમે આ ધંધાઓ ચલાવતા હતા?
પોલીસની દયાથી જ ધંધા તો ચાલે ભાઈ. જો બધાય આખા ઓલ ઇન્ડિયામાં પોલીસ જ ધંધા કરાવે, પૈસા લે અને એમનું ઘર ભરાય અને અમને કે તમે ધંધો કરો, અમારું ગુજરાત હેડ, બસ એ રીતે. હમ અને હું મારા ઉપર તો ગુના થયેલા જ છે.
શું કેટલા કયા કયા તમારા પર ગુના દાખલ થયા છે?
ગુના તો દાખલમાં એવું કે દેશી દારૂના કેસ થયેલા, ઇંગ્લિશના કેસ થયેલા, જુગારના થયેલા, પણ પોલીસના ભરણ આપીને જ અમે ધંધો કરીએ.
હમ
પોલીસ કહે જ છે કે તમે એમને પૈસા આપો અને ધંધો કરો.
બરાબર. આ કેવા પ્રકારનું ભરણ હોય સમજાવો ને.
કેવા પ્રકારનું એટલે સાહેબ કેવું હોય આમાં કે બધા વહીવટદાર હોય અલગ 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 વિસ્તારના. કેમ કે આ સ્થાનિકના ધારો કે આ તાલુકા લાગે તો તાલુકાના વિષ્ણુભાઈ છે, તો વિષ્ણુભાઈ મળે અને એવું કહે કે તમે ધંધો તમે તાર કરો, હું ના નહીં પાડતો, મને મને પૈસા આપવાના તમારે.
બરાબર.
હા, અમાર અમારી પોલીસ તમારે ત્યાં નહીં આવે.
અચ્છા, કેટલા પૈસા દેશી દારૂ હોય, મારે મારે દેશી દારૂનું અહીંયા સ્ટેન્ડ ચાલુ કરવું હોય તો કેટલા પૈસા મારે આપવા પડે?
હા, તો દેશી દારૂનું સ્ટેન્ડ ચાલુ કરવું હોય તો લાખ બે લાખ રૂપિયા
એટલે પહેલા આપવા પડે કે દર મહિને આપવા પડે?
દર મહિને આપવા પડે.
શું તો?